હા કાકા, હમણાં કીધું ને ઓ ઠાકર વિશે તમે બે શબ્દો બોલ્યા, એ બહુ મેં કીધું પછી આપણે હા, હા, એ કેવી રીતે તમે કીધું હતું?
કે મારા ઠાકરની સે ગાયું, મેં મેન શબ્દો અહીંયાથી મેં કીધા હતા.
વાહ, વાહ.
કે આહિર રબારી ભરવાડ ચારે ગાયું, આહિર રબારી ભરવાડ ચારે ગાયું.
વાહ, વાહ.
મારા ઠાકરની સે ગાયું, મુરલીધરના ધણની ગાયું.
વાહ.
આ ઠાકરની સે ગાયું, મુરલીધરના ધણની ગાયું.
વાહ, વાહ, વાહ.
કાગ બાપુ મેમન આયા, મીઠડા લે મારી માયું. કાગ બાપુ મેમન આયા, મીઠડા લે મારી માયું. ઝવેરચંદ મેઘાણીને ઘણી રે ખમાયું, મારા ઝવેરચંદ મેઘાણીને ઘણી રે ખમાયું.
વાહ, વાહ.
ઠાકરની સે ગાયું, મુરલીધરના ધણની ગાયું.
વાહ, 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 વાહ.
વનરાવનમાં વેણું વાગે, ગીરમાં ચરે ગાયું, આ ગીરમાં ચરે ગાયું. હા, વનરાવનમાં વેણું વાગે, ગીરમાં ચરે ગાયું. મારા ઠાકરની સે ગાયું, મુરલીધરના ધણની ગાયું. આ ઠાકર 9 લાખ ભેનું જેની કહેવાય, 9 લાખ ધીનું.
વાહ, વાહ.
9 લાખ ધેનું કહેવાય જેની.
વાહ, વાહ.
કે આમ ગણો તો ઠાકરની સે ગાયું, મુરલીધરના ધણની ગાયું. આ અહીંયાનો કરકોલો અમે ચારીએ છીએ.
વાહ.
આહિર રબારી ભરવાડ ચારે ગાયું, મારા ઠાકરની સે ગાયું. આપણા વાણી છે ને કે આ તમારું તો બહુ સારું છે, ગાયું ને ભેંસું. તો આ જૂના આપણા વડવાની વાણી, અરે બાપા, એ તો ઠાકરનું છે.
વાહ, વાહ, વાહ.
અમારું કાંઈ નથી. અને આમ ભલે આપણે દેખીને રાજી થતા હોય એવું ફળિયું આખું હોય.
પણ એ તો ભાઈ એ સમય હતો ને કહો.
ના, ના, આજની તારીખમાં આ નેહડામાં આજે વાણી માણસોની ઈ છે. આ શહેર સિટીમાં આ બધું આપણું કપલેટ. 3 માળની બિલ્ડિંગ બની છે, ઓલી કોરે આ ફેક્ટરી ચાલે, કપડા મિલ, ઈ બધું આપણું.
વાહ, વાહ, વાહ.
વન નંબર આપણું.
<laughs> પણ એ ઠાઠ
પોતાને મોઢે વન નંબર ન કહેતા.
ના, ના, પણ પણ ઈ શું છે, ઈ પણ એની એક મનની માત નથી કે બડો બડાયું ન કરે ને બડો ન બોલે બડા બોલ.
મારા ઠાકરનું છે.
એટલે અમુક માણસને ગમે એટલું ભગવાને દીધું હોય ને, તો ઈ એની રીતે જીવતો હોય, એની મોજમાં જીવતો હોય. ઈ પણ એક જાતનો નશો છે માણસનો.
નશો છે.
સાદાઈ માણસની.
બહુ અમુક વસ્તુ બહુ વસ્તુ કિંમતી હોય આમ નેહડામાં કે ગામડામાં, પણ એની ગણતરી ગામડામાં હોય, નેહડામાં હોય, શહેર સિટીમાં એની ગણતરી ઓછી હોય.
કાકા, તમે આ ઝાડખાનું કાકા?
ડુંગરામાં નથી, દવા માટે લઈ આવે આ માલ, આમ કાંઈ પણ ખરવા મોવા હોય ને માલ ઝીણો પડી જાય ને પછી પરબતરાઈ પાતા હોય.
પરબતરાઈ હોય, અમારે ખડીરમાં બોરે થાય.
હા, એટલે આ પરબતરાઈ નથી.
તો?
હું જેવી પરબતરાઈ છે ને, એવી રીતે આનું નામે રાઈ છે, પણ આમ આ છે ને,
હા. હા.
આ ઉ અસલી પરબતરાઈ.
અચ્છા.
અને આ ખાલી એની નકલ છે, પણ આ એવા ને એવી ગણવારી. આમાં જો આ તો ઓછો છે અહીંયા, અમુક જંગલામાં હોય ને.
હા.
તો આ રહ્યું જુઓ, હવે આ જો આ ટાટા જો વધારે ખાતા હોય ને એનો મોગરા.
હોવો, હોવો, હોવો. આ બરાબર.
હા.
બરાબર.
મોગરાનું દૂધ તમે ને ભાવે નહીં, કડવું લીમડા જેવું હોય.
અચ્છા, કડવું થાય આ, હે?
ના, ઝાડ કડવું થાય, પણ આમ એનું દૂધ એ બહુ કડવું થાય.
બરાબર.
જો આ જો 5-8 દી લગભગ પાંકડિયા, ટાટા ને પાંકડિયા મોલા ઈ ચારવા મેલતા હોય ઈ પાસે ખોતરામાં.
તો?
અમુક વોકરા હોય ને એમાં.
હા, તો?
અને આ તો ઈ જે વિયાવર ગાઢ ને કે વિયાવર સારીને ચારે જ નહીં.
કેમ?
અરે આનું દૂધ હોય હેર જેવું, ઘેટડું એનું કદાચ જન્મ તો ઘેટડું પી શકે, બાકી બીજું પી જ ના શકે.
આ રહ્યું.
હા, અને વડી આનો આ જે છે ને,
હા.
આનો આ જેની બિયારણ આવે ને તેની આની કુટી કરીને અમુક માલને પાય.
તો?
પાયાથી કેમ કે અમુક ખરવા મોવામાં વંજાઈ ગયેલું હોય છે ને કે હાવ પછી અંદર હરો હોય.
હા, કોને?
ઈ દિયાદી પાંગરતો આવે આ.
અચ્છા.
માટલામાં રાખતા ને ઉકળામાં દાટી મેલે અમુક ડોહા.
અચ્છા.
પાણી પલાળી.
હા, હા, હા.
રાત આખી ઉકળામાં દાટી હોય ને સવારે કાઢે.
બરાબર.
પછી અમુક મારા જેવો વેસર ગાંડાઈ ગયો કરે, 100 દી હાથ દી તો દારૂ ને વારે નશો ચડે ભાગે.
અરે.
હા.
આનું નામ શું?
એટલે આ એ ઈ નહીં પરબતરાઈ, પણ ઓમાં ને આમાં ફરક છે. ઉ
તો અમારે 1000 ફૂટની ખીણ હોય ને એમાં લટકતી હોય પરબતરાઈ, બધે થાય.
પાણામાંથી નીકળે.
હા, પણ
આ પોચી જમીનમાં નીકળે, એટલો જ ફરક. આપણે ખારું જારું ને મીઠું જારું.
હા, અમારે ખડીરની પરબતરાઈ રહી ને, એની એવી પરબતરાઈ ક્યાંય નથી થતી આખા ગુજરાતમાં.
આવી અતિથિ તો ગણવારી, પણ આ એ ગણવારી.
એમ?
હા.
અચ્છા, આનું નામ એ પરબતરાઈ કહેવાય?
આ એ પરબતરાઈ, પણ આ પોચી ભરભરી જમી હોય, કારીતર હોય, એમાં બધાયમાં થાય.
અચ્છા, આડેધડ ના થાય.
આને ખેતર
ઓલું ઝાડખું આ રહ્યું ઈ છે ને, આ રહ્યું આખું ઝાડખું.
હા, ઈ આખું ઈ જ છે. આ તો ખાઈ ગયા ટાટા ને કે આ આખું ઈનું ઈ.
હોવે, હોવે, ઈ કાંટામાં છે.
આના ઈ કાંટામાં ઉગેલું હે.
અચ્છા.
આને આ બહુ અતિથી ઘણું ખાય કદાચ.
તે અત્યારે
અત્યારે તો પેડિયા પેડિયા જડી ગયો, ભૂખ હોય તો પડાવીને ભાગી જાય માલ.
અચ્છા, એટલું એને દાઢી સડલો.
કાંઈ નહીં, આના ડાંઠા ખાઈ જાય ને.
એ મીઠું લાગે?
હા, તો આ ઊંટ મેલે આકડો ને સારી મેલે કાકરો, કાંઈ ન મેલે. ધતુરામાં દોડીને જાતી હોય તો આમાં દોડીને ન જાય.
અચ્છા, મતલબ આ મીઠું લાગે, કડવું લાગે?
એટલે એને આમ ખટમટું લાગે.
બરાબર, માલ ખાય વધારે.
ખાય વધારે.
હા.
આપણે કેમ ઓલું આંબાની કેરી બનાવે, અમુક છોરા કે મારે તો આજ ખટમટી ચટણી ખાવી છે, તો એના વારે છે આ ચટણી જેવું એને. અને આમ રંજકાવાળું નીલવણ ઘણા એટલું લાગે.
અચ્છા, આ ઝાડખું ઘણું થાય કે અમુક ઠાણ?
ચાંક થાય, ચાંક. અમુક આ પાણીનો ભરાપ હોય ને અહીંયા પેલા પાણી.
અચ્છા, આ અહીંયા બધું આ પાણી જેવું લીલાડું છે, અત્યારે સુકાઈ ગયું, આ ગારામાં વસે.
ના, આ ખેતરવારે બંદોબસ્તી કરાવી એટલે આ ઉપરનું પાણી આવતું નથી.
બરાબર.
આ.